નિર્જળા એકાદશી પર ભગવાન વિષ્ણુની પૂજા અને વ્રત કરવાથી સુખ સમૃદ્ધિ મળે છે અને દરેક પ્રકારના પાપોથી મુક્તિ મળે છે. હિન્દુ ધર્મમાં એકાદશી તિથિ અને એકાદશી વ્રતનું વિશેષ મહત્વ છે. એક વર્ષમાં કુલ 24 એકાદશી આવે છે. જે વર્ષે અધિક માસ હોય છે ત્યારે તે વર્ષે 26 એકાદશી આવે છે. પ્રત્યેક એકાદશી તિથિનું વિશેષ નામ અને મહત્વ છે. જેઠ માસના સુદ પક્ષની એકાદશીના દિવસે નિર્જળા એકાદશી મનાવવામાં આવે છે. આ વર્ષે નિર્જળા એકાદશી પર ખૂબ જ શુભ યોગ બની રહ્યા છે. આ દિવસે ભગવાન વિષ્ણુની વિધિવત પૂજા કરવાથી શુભ ફળ પ્રાપ્ત થાય હે. નિર્જળા એકાદશી સૌથી કઠોર એકાદશી માનવામાં આવે છે, કારણ કે આ વ્રત દરમિયાન પાણી પીવાની મનાઈ છે. નિર્જળા એકાદશીનું વ્રત રાખવાથી દીર્ઘાયુષ્ય અને મોક્ષનું વરદાન મળે છે. આવો જાણીએ નિર્જળા એકાદશી કઈ તારીખે છે, પૂજાની વિધિ, શુભ મુહૂર્ત અને મહત્વ સહિત તમામ વિગત. Nirjala ekadashi 2024 ક્યારે છે? હિન્દુ પંચાંગ અનુસાર જેઠ માસના સુદ પક્ષની એકાદશી તિથિ 17 જૂનના રોજ સવારે 4:42 વાગ્યે શરૂ થાય છે, જે 18 જૂને સવારે 6:23 વાગ્યે સમાપ્ત થશે. આથી ઉદય તિથિના આધારે 18 જૂને નિર્જળા એકાદશીનું વ્રત રાખવામાં આવશે. નિર્જલા એકાદશીના પારણા. નિર્જળા એકાદશીનું વ્રત બારસ તિથિના રોજ રાખવામાં આવે છે. આ વર્ષે નિર્જળા એકાદશીના પારણાનો સમય 19 જૂને સવારે 6:15થી 8:10 વાગ્યા સુધીનો છે. નિર્જલા એકાદશી પૂજા વિધિ. આ દિવસે સવારે ઉઠીને સ્નાન કરો અને ભગવાન વિષ્ણુના નામનું રટણ કરતા વ્રતનો સંકલ્પ લો. આ પછી વિષ્ણુજીની પૂજા કરો. આ દરમિયાન ફૂલ, હાર, ચંદન, અક્ષત, પ્રસાદ અર્પણ કરવો અને આરતી કરવી. આ સાથે સાથે વિષ્ણુ મંત્ર, વિષ્ણુ ચાલીસા, ekadashi vrat વિષ્ણુ મંત્ર. નિર્જળા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુના મંત્ર નમો ભગવતે વાસુદેવાય નો જાપ કરો. નિર્જળા એકાદશીનું મહત્વ. નિર્જળા એકાદશીને મોક્ષદાયિની એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે પાણી લીધા વગર આખો દિવસ વ્રત રાખવામાં આવે છે અને બીજા દિવસે એટલે કે બારસ તિથિએ વ્રત ખોલવામાં આવે છે. તે સૌથી મુશ્કેલી એકાદશી માનવામાં આવે છે. આ એકાદશીને ભીમસેની, પાંડવ એકાદશી કે ભીમ અગિયાર તરીકે પણ ઓળખવામાં આવે છે. આ વ્રતમાં લોકો આખી રાત જાગે છે અને ભગવાન વિષ્ણુના ભજન કીર્તન કરે છે. તેમજ ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને કપડાં, ભોજન, અનાજ, પાણી વગેરેનું દાન કરે છે.